જોઈએ વિગતવાર સમાચાર તો રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતા ઠંડી વધી. પવનની દિશા બદલાતા ઠંડીનો ચમકારો, સામાન્ય કરતા લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટ્યું. આગામી બે દિવસ સુધી ઠંડીનો ચમકારો યથાવત રહેશે. બે દિવસ બાદ ગરમીનો અનુભવ થવાની શક્યતા. ઉત્તર પશ્ચિમી પવનો ફૂંકાવાના કારણે ઠંડીમાં વધારો થયો છે. રાજ્યમાં હાલમાં બેવડી સિઝનનો અનુભવ થઈ રહ્યો છે. તો રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે ત્યારે હાલમાં ઠંડીનો ચમકારો ફરી જોવા મળી રહ્યો છે. રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતા ઠંડી વધી. સામાન્ય કરતા લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટ્યું.
રાજ્યમાં વહેલી સવારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. આ ઠંડીનો અનુભવ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે પવનની દિશા બદલાતા તાપમાન નીચું ગયું છે અને રાજ્યભરમાં દરેક જિલ્લામાં એકથી બે ડિગ્રી તાપમાનનો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી બે દિવસ સુધી હજી તાપમાનમાં ઘટાડો થશે, ત્યારબાદ તાપમાનમાં વધારો થશે અને ગરમીનો અનુભવ થશે. જો કે આ વખતે જેટલી ઠંડી પડવી જોઈએ એટલી ઠંડી નથી પડી. આનું એક મુખ્ય કારણ અલનીનોની અસર પણ છે, પરંતુ આગામી સમયમાં ઉનાળો જે પ્રકારે શરૂઆત થશે, અબો નોર્મલ ટેમ્પરેચર ફેબ્રુઆરીમાં નોંધાયું છે, એટલે કે સામાન્ય રીતે ફેબ્રુઆરીમાં જેટલું તાપમાન, જેટલું નીચું તાપમાન સરેરાશ નોંધાતું હોય છે તેના સરખામણીએ તાપમાન ઊંચું નોંધાયું છે. અને હાલ આગામી એકથી બે દિવસ સુધી રાજ્યમાં ઠંડીનો જે ચમકારો છે એ અનુભવાશે, કારણ કે પવનની દિશા બદલાવાના કારણે જે લઘુત્તમ તાપમાન છે તેમાં ઘટાડો થયો છે. કેમેરામેન જીતેન્દ્ર મકવાણા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.